જય શ્રી કૃષ્ણ, જય મહાદેવ. આપણા સનાતન શાસ્ત્રની અંદર જીવનમાં આપણે કેવી રીતે શું કરવું જોઈએ, શું ન કરવું જોઈએ, આવા કેટલાક શ્લોકો વર્ણવવામાં આવ્યા, કેટલાક સુભાષિતો વર્ણવવામાં આવ્યા, જે સમજવાથી આપણું જીવન છે એ સરળ બને છે અને જીવનની હરેક પરિસ્થિતિમાં આપણે કેવા નિર્ણયો લેવા જોઈએ એ આપણને જાણવા મળે છે. તો એવો જ ઉત્તમ પ્રકારનો એક સુભાષિત જે ચાણક્ય નીતિમાં દર્શાવવામાં આવ્યો છે. એ સુભાષિતમાં એવું કહેવામાં આવે કે લેખિની પુસ્તિકા નારી પરહસ્તે ગતા ગતાઃ ગતા ચેત પુનરાયાતે નષ્ટાઃ ભ્રષ્ટાઃ ચ ખંડિતાઃ. આ સુભાષિતથી આપણે હું સમજી શકાય કે ત્રણ વસ્તુ છે એ ક્યારેય કોઈને ન આપવી જોઈએ. ત્રણ વસ્તુ કઈ? તો કે લેખિની એટલે કે પેન અથવા આપણી કલમ છે એ કોઈને ન આપવી જોઈએ. ત્યારબાદ પુસ્તિકા એટલે કે આપણું પુસ્તક છે, કોઈ પણ ધર્મગ્રંથ છે એ ક્યારેય બીજાને ન આપવો જોઈએ. અને ત્રીજું બતાવવામાં આવ્યું નારી, જે સ્ત્રી છે, જે નારી છે એને બીજાને ક્યારેય ન સોંપવી જોઈએ. જો આ ત્રણ વસ્તુ બીજાને સોંપવામાં આવે તો એ જ્યારે આપણી પાસે પાછી ફરે ત્યારે એ કાં નષ્ટ થઈ ગઈ હોય, કાં એ ભ્રષ્ટ થઈ ગઈ હોય અને કાં પછી એ ખંડિત થઈ ગઈ હોય. તો આનું આપણે અચૂકપણે ધ્યાન રાખવું જોઈએ. અસ્તુ, જય શ્રી કૃષ્ણ, જય મહાદેવ.